તો ખેડાના રઢુમાં બે માથાભારે બુટલેગરો સામે બે જુદી જુદી ફરિયાદ કરી છે. ત્યારે બુટલેગરો પોલીસને પણ ન ગાંઠ્યા અને રેડ દરમિયાન એક દારૂની બોટલ બુટલેગરોએ ખેંચતાણ કરી હતી. ત્યારે દારૂની બોટલ ઝૂંટવી લીધી અને પોલીસની સામે જ આ બોટલને તોડી નાખી હતી. ત્યારે પોલીસ સાથે ગાળાગાળી કરી હતી. ત્યારે પોલીસ આ મામલો ગરમ થતાં પોલીસે બંને બુટલેગરો વિરુદ્ધ જુદી જુદી ફરિયાદ ખેડા ટાઉન પોલીસ મથકે નોંધાવી છે. ત્યારે બે ઈસમો રણજીત ઉર્ફે ભૂરો સોલંકી અને રાજેશ ઉર્ફે રાજેશ સોલંકીને સાથે રાખીને તપાસ કરતા બિયરની 3 નંગ બોટલ મળી આવી હતી. ત્યારે પોલીસની સામે જ આ દારૂની બોટલ નીચે જમીન પર પછાડી તોડી દીધી હતી. બાદમાં મોટું ટોળું એકઠું થઈ ગયું હતું અને અમારા વિરુદ્ધ કેસ કરશો તો અહીંથી તમને જીવતા નહીં જવા દઈએ તેવી ધમકી આપી ધારિયા અને તલવારો કાઢી ઉશ્કેરણી કરી હતી. બાદમાં બુટલેગર રાજેશ ઉર્ફે રાજુ સોલંકી ફરાર થઈ ગયો હતો. ત્યારે ખેડા ટાઉન પોલીસે આ બનાવમાં બે જુદી જુદી ફરિયાદ દાખલ કરી, જેમાં એકમાં પ્રોહિબિશનનો કેસ અને બીજામાં પોલીસની કામગીરી સામે અડચણ ઊભી કરી તે અન્વયે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.